દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૮ ડિસેમ્બર ૨૦૨૫, આગમન ઋતુના બીજા અઠવાડિયાનો સોમવાર.
આજે માતા ધર્મસભા નિષ્કલંક ગર્ભધારણનું પર્વનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, બીજું વાંચન એફેસસના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય 3, કડી 9થી 15 અને 20. પ્રભુ પરમેશ્વરે માણસને બૂમ મારી, તું ક્યાં છે? એટલે માણસ બોલ્યો, વાડીમાં તમારો પગરવ સાંભળીને હું ગભરાયો, કારણ હું ન વસ્ત્રો હતો એટલે સંતાઈ ગયો. પ્રભુ પરમેશ્વરે પૂછ્યું, તને કોણે કહ્યું કે તું ન વસ્ત્રો છે? જે ઝાડના ફળ ખાવાની મેં તને ના પાડી હતી તેના ફળ તે ખાધા તો નથી ને? માણસે કહ્યું, જે સ્ત્રી તમે મારી સાથે રહેવા આપી છે તેણે મને એ ઝાડના ફળ આપ્યા ને મેં ખાધા. પછી પ્રભુ પરમેશ્વરે તે સ્ત્રીને કહ્યું, તે આ શું કર્યું? સ્ત્રી બોલી, સાપે મને ભોળવી એટલે મેં ખાધા. પ્રભુ પરમેશ્વરે સાપને કહ્યું, તે આ કર્યું છે એટલે બધા ઢોરો અને જંગલના પ્રાણીઓમાં તું શાપિત થયો છે. તારે જીવતા સુધી પેટ ઘસડીને ચાલવું પડશે, ધૂળ ફાંકીને રહેવું પડશે. હું તારી અને આ સ્ત્રીની વચ્ચે અને તારા વંશ અને એના વંશ વચ્ચે વેર જગાડીશ. એનો વંશ તારું માથું કચરશે અને તું એની એડીએ કરડીશ. આદમે પોતાની વહુનું નામ હાવા એટલે કે જીવી પાડ્યું, કારણ તે બધા માનવ જીવોની જનેતા હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન એફેસસના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય 1, કડી 3થી 6 અને 11થી 12. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પરમેશ્વર અને પિતાને ધન્ય હો. તેમણે આપણને ખ્રિસ્ત દ્વારા સ્વર્ગધામમાં સઘળી આધ્યાત્મિક બક્ષિસો આપીને ધન્ય કર્યા છે. સૃષ્ટિના મંડાણ પહેલાં તેમણે આપણને ખ્રિસ્ત દ્વારા પસંદ કર્યા હતા, જેથી આપણે તેમની સમક્ષ પવિત્ર અને નિર્મળ રહીએ. પ્રસન્ન થઈને પોતે કરેલી યોજના અનુસાર તેમણે આપણને અનાદિકાળથી પ્રેમપૂર્વક નિર્ધાર્યા હતા, જેથી ખ્રિસ્ત દ્વારા આપણે તેમના સંતાનો બનીએ અને તેમની કૃપાના મહિમાની સ્તુતિ થાય. એ કૃપા તેમણે પોતાના વહાલા પુત્ર દ્વારા આપણને બક્ષી છે. ઈસુ ખ્રિસ્ત દ્વારા અમે ઈશ્વરના વારસદાર બની ગયા છીએ. એવો જ ઈશ્વરનો સંકલ્પ હતો. પોતે નિર્ધારેલી યોજના અનુસાર બધું ચલાવનારે આને માટે જ અમને નક્કી કર્યા હતા. એનો હેતુ એ કે ખ્રિસ્તમાં પહેલવહેલી શ્રદ્ધા મૂકનાર અમે તેના મહિમાની સ્તુતિનું કારણ થઈ પડીએ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય 1, કડી 26થી 38. મરિયમને વધામણી. છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિએલને ગાલીલ પ્રાંતના નાઝરેત નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું, પ્રણામ, તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે, પ્રભુ તારી સાથે છે. આ વચન સાંભળીને તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ તે કેવા પ્રકારના પ્રણામ. ત્યારે દેવદૂતે તેમને કહ્યું, ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે, તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને એ પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજ સિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં. મરિયમે દેવદૂતને કહ્યું, એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી. દેવદૂતે જવાબ આપ્યો, પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિઝાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે અને જે વાંઝણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી. મરિયમે કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારે વિશે સાચી પડો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.